ભાવનગર શહેરનાહઝુર પાયગા રોડ પર રોયલ કોમ્પ્લેક્ષ નજીક ગટર ઉભરાતા વેપારીઓ પરેશાન થયા. લોકોમાં જોવા મળ્યો છે ભારે રોષ. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે. ઠેર ઠેર ગટર ઉભરાવાના પ્રશ્નો સામે આવી રહ્યા છે. શહેરના હઝુર પાયગા રોડ પર રોયલ કોમ્પ્લેક્ષ નજીક ગટર ઉભરાતા ગટરના દુર્ગંધ મારતા પાણી રોડ પર નદીની જેમ વહેવા લાગ્યા હતા, જેના કારણે આ વિસ્તારમાં વેપારીઓને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો. વાહન ચાલકોએ ના છૂટકે ગટરના દુર્ગંધ મારતા પાણીમાંથી પસાર થવું પડ્યું. અંતે તંત્ર દ્વારા નવો આરસીસી રોડ બનાવ્યો, તેમ છતાં પણ ગટર ઉભરાવાનો પ્રશ્ન તો ત્યાં ને ત્યાં જ છે. આ પ્રશ્ન હલ થયો નથી. પ્રશ્નની સમસ્યા કાયમી ધોરણે ઉકેલ આવે તેવો આ વિસ્તારના વેપારીઓ અને રહીશોની માંગ ઉઠી છે.
મારું નામ મુસ્તુફાભાઈ ઈસાભાઈ ડેરૈયા. મારું ધંધો છે હજુર પાયકા રોડ ઉપર અને વારંવાર અહીંયા ગટર ઉભરાય છે અને કાલે પણ ગટર સાફ કરાવી તો બે છોકરા હતા, બસ જેવી તેવી સાફ કરીને જો આ જ પોઝિશન છે, આટલું જ પાણી ભરાય છે, આની અંદર કાંઈ ફેરફાર નથી થતો.
હમ હમ
અને રોડ બચારા કે ઘણો સારો બનાવ્યો છે, પણ જ્યારે વરસાદ આવે ત્યારે અહીંયા પાણી ભરેલું એમનેમ ને એમનેમ રહેશે, આની અંદર કાંઈ ફેરફાર થતો નથી.
હમ હમ
જ્યારે રોડમાં પાણી આવી જાય છે ત્યારે મારે ટુ વ્હીલરનું ગેરેજ છે, આમાં પછી કસ્ટમર અમારી આગળ આવતા નથી અને વરસાદનું પાણી એમને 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 ભરેલું રહે છે.
હમ હમ વરસાદનું પાણી તે અહીંયા આવે ફૂલ? હમ હમ
ખાસ કરીને દરખાસ્ત છે, વિનંતી છે, મારી આજીજી છે કે આનો કાંઈ ને કાંઈ ઉકેલ આવે એવી મારી નમ્ર વિનંતી છે.
ઓકે.
આ પાણીનો નિકાલ કરો. આ હાલવાના પૈસા તો લ્યો છો ને, કાંઈ કરતા તો નથી સરકાર કાંઈ.
હમ હમ
તો ગઢા માણસ પડી જાય તો કોણ સેવા કરશે?
હમ હમ
બીજું કાંઈ નહીં.
તમે શું કરવા જાઓ?
આ કામ હે ભાઈ.
Irfan Solanki, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.